હાલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે શનિવાર, હનુમાન બાપાનો વાર. અને ભાઈ સંગ અમારા જો ગંઢી વરી ગયા. સવારમાં વેળા હાઈલાઇટ થતા હોય, અત્યારે સૂઈ ગયા. જો અહીંયા બની રહી છે બપોરની રસોઈ. આપણે લેવા છે આમાં દાળ ખાવાના છે, દાળ પકવાન, દાળ પકવાન ખાવાના છે. અને ભાઈ તૈયારી કરે છે નિશાળની.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં મનીષા. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે સ્કૂલ સ્પોર્ટ ડ્રેસ પહેરી લીધો સ્કૂલ.
સ્પોર્ટ ડ્રેસ પહેરી લીધો સ્કૂલનો.
હા, આજે પોપકોર્ન લીધા મને આખી સ્કૂલ ને.
ક્યાં પોપકોર્ન લઈ આવ્યો?
હા, મૂકી દીધા. હા, અને ગણપતિ દાદા હાટુ પ્રસાદ.
ગણપતિ બાપાની પ્રસાદી.
હા,
તો હાલો ફેમિલી, તમે બન્યા રહીએ વિડીયોમાં. આપણે આજે જવાનું છે સાળંગપુર દાદાના દર્શને, એટલે વ્લોગ આવશે જોરદાર.
હું નહીં આવું. મેં નહીં આવું.
તમે વીડિયો બન્યા રહીજો, તારે જવાનું છે ભણવા.
મેં બંને જાઉં.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે ભોજન ત્યાં કરીને પછી નિરાંતે એક બે વાગે આપણે જવાનું છે સાળંગપુર દાદાના દર્શને. તમને દર્શન કરાવશું આજે, બ્લોગમાં બન્યા રહીજો. લો ફેમિલી, આપણે આવી ગયા જો સાળંગપુર જવા નીકળી ગયા ને આવી ગયા ભાડલા ગામમાં. જો ભાડલાના ગેલ માતાજીની વાઈવ જોવો તમે. જાય આપણે અંદર. અહીંયા ભૂતળા દાદાનું મંદિર. જો જય ભૂતળા દાદા. અહીંયા ગેલ માતાજીની છે વાયુ. કે આપણે ભાડલા ગામમાં જો વાયુ આખી ભરી છે હેને. જય ગેલ માતાજી. જો અહીંયા આખી ભાઈ ભરી પાણી. હાલો
બનાય બનાય વિડીયો બનાવી લે.
બના ચાલુ જ છે. હાલો તો અહીંયા ગેલ માતાનું મંદિર કામ ચાલુ છે મંદિરનું. હાય ગણેશભાઈ બોરી. જો અહીંયા હે મંદિર ગેલ માતાનું, અંદર શૂટિંગની મનાઈ છે, એટલે અહીંથી તમે દર્શન કરી લ્યો. જો અહીંયા હે વાયુ. ચાલો આપણે જાય હવે આગળ. જવાનું છે આપણે સાળંગપુર, હજી ઘણું કાપવાનું છે. તમે બન્યા રહીજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, જો આપણે દાદાના દરબારમાં પૂગી ગયા છે સાળંગપુર ધામમાં. જો અહીંયા છે મંદિર. આપણે જાય અંદર, હમણાં તમને દર્શન કરાવી. જો આજે શનિવાર છે એટલે પબ્લિક તો થોડુંક રહેવાનું છે, ટ્રાફિક થોડોક થોડોક છે.
ક્યાં ગયા બે ત્રણ જણા, આપણે જાય અંદર હવે, હાલ્યા જાય. જો અહીંયા છે મંદિર સાળંગપુર દાદા હનુમાનજી કષ્ટભંજન દાદા. જો ક્યાં આવી ગયા લા? ચાલો ફેમિલી, આપણે અંદર જાય હવે મંદિરમાં. ફાઇનલી મિત્રો, આપણે મંદિરમાં દર્શન એન્ટ્રી કરી નાખી છે, શ્રીફળ લઈ લીધું છે. જો આવી ગયું મંદિરનું ગેટ. તો જઈએ આપણે અંદર હવે. અહીંયા આવતા રહ્યો. હાલો, પહેલા ધરવું પડે, હું વધારતા આવે. હા, ગણેશ ભગવાન, ગણેશ ભગવાન.
ગેટનો વિડીયો.
ખાસ અમારા મહેમાન સુરતથી આવેલા છે અને આ દાદાના દર્શન કરવા આપણે હે ને આના માટે જ આવ્યા. જો ખાસ સુરતથી આવ્યા છે અને આનો હે ને સુપુત્ર છે સચિનભાઈ. તો આપણે જાય હવે અંદર દર્શન કરવા. અહીંયા સંપલ કાઢી નાખો.
મારા તો લઈ જાય.
જો લાઈન હે ને જાજી છે. જો ફાઇનલી મંદિરમાં આવી ગયા. જય હો દાદા, જય સાળંગપુર વાળા દાદા. જો ટ્રાફિક જોવો તમે, ટ્રાફિક જોવો, ટ્રાફિક જોવો. આજે છે શનિવાર દાદાના. હાલો ગણપતિ બાપા મોર્યા, જય હો દાદા, જય હો. હે સાળંગપુર દાદાના ધામમાં મોલની અંદર આપણે આવી ગયા ખરીદી કરવા નાના મોટી. જો ઘણી વસ્તુ છે, કઈ લેવી હોય તો. જો આપણે જાય અંદર, તમને બતાવું બધું. જો નોખી નોખી બધી વસ્તુ છે ને તેને અહીંયા સબીનું હે મૂર્તિ. જો એક એક લાખ રૂપિયાની સબી હે હે ને મૂર્તિ. જો પાંચ હજાર.
તો અહીંયા હે ને એક લાખ ને સાઠ હજારની મેન મૂર્તિ છે. જો આ જય હો સાળંગપુર વાળા દાદા, જય કષ્ટભંજન દેવ, જય હો દાદા. બધી નોખી નોખી એને છબી ને મૂર્તિ ને એવું હે. જો આજે હે ને પબ્લિક હે ને ફૂલે ફૂલ હે. ના ના પૈસા ચડાવ્યા મેં તો.
એ તો મેં જોયા પૈસા.
આજે શનિવાર હે ને તો પબ્લિક હે ફૂલ. જો આખું ગ્રાઉન્ડ ભર્યું હે અને આરતીની તૈયારી ચાલુ છે ને અહીંયા સ્વામીના મંદિરે આરતી ચાલુ થઈ ગઈ છે. અને સાળંગપુર દાદાના કષ્ટભંજન દાદાની આરતી ટૂંક સમયમાં ચાલુ થાય મિત્રો. જો આપણે દર્શન તો અંદર કરીએ એવા હે, તમે પણ દર્શન કરી લીધા હે. જો આજે ફૂલ ગ્રાઉન્ડ ભર્યું તે શનિવાર હે ને એટલે ટ્રાફિક હે ને ફૂલ હે. જો
ગઈઢા માણસ હોય
તો આપણે જઈ રહ્યા છીએ ભોજન પ્રસાદ લેવા. જો આરતી થઈ ગઈ ને ચા ગણેશ ને બહુ ભૂખ લાગી, આ શનિવાર રહ્યો હે ને.
હા ભાઈ હા.
જો એટલે આપણે અંદર લઈ આવી પ્રસાદી. આ ભૂખા થયા છોકરાઓ. જો વિશાળ નવી ભોજનાલય છે ને, જો જબરજસ્ત છે ને વિશાળ સાળંગપુર દાદાનું ભોજનાલય નવું થયું હે. હાલો આમ એક બાજુ ફેમિલી કષ્ટભંજન દાદાનું મોટું જબરજસ્ત વિશાળ રસોડું. જો જ્યાં નજર નાખો ને ત્યાં સુધી રસોડું છે આમ. જો હે ને કેવડી ભોજનશાળા છે. જો આપણે જમીન તૈયાર થઈ ગયા છે અમારા વાલીડાઓ. હાલો હવે જાય બહારે, તમે બન્યા રહીજો વિડીયોમાં. રસોડું જોઈ લ્યો તમે હજી એકવાર. ફેમિલી સાંજનો નજારો જોવો તમને સાળંગપુર દાદાનો. હે ને આ છે ભોજનાલય વિશાળ.
જો આ છે મંદિર. આજે શનિવાર હે ને માણસો હે ને પબ્લિક જાજુ છે જો છે ને. જેટલી વાર આવીને મિત્રો એટલી વાર દાદાના મંદિરે મજા જ આવ્યા રાખે. ગમે એટલી વાર આવો ને આ જગ્યામાં આનંદ જ આવ્યા રાખે. જો હવે ફેમિલી આપણે પ્રસાદી લઈને આવી ગયા બાયણે. અહીંયા જો ફોટોશૂટનું કામકાજ ચાલુ છે. અને હનુમાનજીની મૂર્તિ જુઓ તમે, વિશાળ, કિંગ ઓફ સાળંગપુર. જો હે ને નજારો જુઓ તમે સાંજનો મંદિરનો. જો આ છે મંદિર, લાઇટિંગ જો મસ્ત મજાનું લાઇટિંગ છે. આ છે મૂર્તિ હે ને, કિંગ ઓફ સાળંગપુર દાદા. લો ફેમિલી, આપણે આવી ગયા પાર્કિંગમાં ગાડીના. વિડીયો થઈ ગયો લાંબો અને હવે આપણે જઈએ ઘરે, એટલે કે રાજકોટ. આપણે આવ્યા હતા સાળંગપુર દાદાના દર્શન કરવા. જો તમને અમારો આ સાળંગપુરનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.